સારો માહોલ કહેવાય.
તો લોકસભાની ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચૂંટણી માટે અત્યાર સુધીમાં અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠક પર 180 ફોર્મ ઉપાડવામાં આવ્યા હતા. જોકે બંને બેઠક પર ફક્ત 39 ફોર્મ ભરીને જમા કરાવવામાં આવ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરીએ તો પૂર્વ બેઠક માટે 9 ફોર્મ ઉપાડવામાં આવ્યા, જ્યારે કે અમદાવાદ પશ્ચિમ માટે 8 ફોર્મ ઉપડ્યા છે અને 4 ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે. જે બંને બેઠકો પર અત્યાર સુધીમાં કુલ 180 ફોર્મ ઉપડ્યા અને 39 ફોર્મ છે તે ભરીને રજૂ કરવામાં આવ્યા છે. ભાજપ કોંગ્રેસના મુખ્ય ઉમેદવાર તેમના ડમી ઉમેદવારે ફોર્મ ભર્યા સિવાય અન્ય પાર્ટીઓ, અપક્ષ ઉમેદવારો પણ અમદાવાદની બે લોકસભા બેઠકો પર મેદાને છે. ત્યારે આજે ફોર્મ ભરવાનો અંતિમ સમય વીતી ગયા બાદ આવતીકાલે એટલે કે 20 એપ્રિલે સવારે 11 કલાક સુધી તમામ ફોર્મની ચકાસણી કરવામાં આવશે, જે બાદ ઉમેદવારોનું ફાઇનલ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. તો 22 એપ્રિલના બપોરે 3 કલાક સુધી ઉમેદવાર ઉમેદવારી પરત ખેંચી શકશે. આમ 22 એપ્રિલે અમદાવાદ સહિતની લોકસભા બેઠકો પર ઉમેદવારોની સંખ્યાને લઈને ચિત્ર સ્પષ્ટ થશે.
આમાં જોવા જઈએ તો 7 અમદાવાદ પૂર્વની વાત કરીએ, 111 ફોર્મ ઉમેદવારો દ્વારા લઈ જવામાં આવેલા હતા, એની સામે 26 ફોર્મ ભરીને સુપ્રત કરવામાં આવેલા છે. અને જો 8 અમદાવાદ પશ્ચિમમાં વાત કરીએ તો આશરે 70 જેટલા ફોર્મ ઉમેદવારો લઈ ગયેલા છે અને 13 જેટલા ફોર્મ ભરવામાં આવેલા છે. આ સાથે સાથે આપને જણાવી દેવું કે 19મી તારીખે 3 વાગ્યા સુધી ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ છે અને ત્યારબાદ એની ચકાસણી કરવામાં આવશે, જે 20 તારીખે સવારે 11 વાગે કરવામાં આવશે. આથી તમામ જે યોગ્ય રીતે ફોર્મ ભરાયેલા હોય અને ખરી રીતમાં ઉમેદવાર ઠરતા હોય એવો આંકડો 20 તારીખે સ્ક્રુટની બાદ આપણને ખબર પડશે.